મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ખેડા જિલ્લાના મહુધા તાલુકાના minavada ગામે, જ્યાં દશા માતાનું ભવ્ય મંદિર આવેલું છે. મિત્રો, આ મંદિરની વાત કરીએ, dashama ત્રિશૂળ અને ચુંદડી સ્વરૂપે બિરાજમાન થયા હતા. હવે મિત્રો, ગણતરીના દિવસો જ બાકી છે. દશા માતાનું વ્રત ચાર ઓગસ્ટ અષાઢ માસની અમાસથી શરૂઆત થઈ રહી છે અને અહીંયા દસ દિવસ માટે મોટો મેળો ભરાય છે. અહીંયા લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે. તો મિત્રો, તમે આ મંદિરની મુલાકાતે આવ્યા છો કે નથી આવ્યા? આ પવિત્ર દિવસોની અંદર તમે દસ દિવસની અંદર ગમે ત્યારે દર્શન કરવા માટે તમે આવી શકો છો. અહીં તમને શારદાબાના પણ દર્શન થાય છે, જેમને લોકો માતાજી સ્વરૂપે પૂજે છે. અને મિત્રો, દશામાના વ્રતના દિવસોમાં મોટી સંખ્યામાં તમને ભીડભાડ જોવા મળશે અને પાર્કિંગ બેથી ત્રણ કિલોમીટર દૂર કરવું પડે છે અને આડા દિવસે પબ્લિક ઓછું હોય છે. જો તમારે શાંતિથી દર્શન કરવા હોય તો તમે આડા દિવસે આવી શકો છો. અને દશામાના